હકીકતમાં એ હતું કે હું મવડી ચોકડીએથી આ બાજુ આવતો હતો, આનંદ મંગલા ચોક બાજુ. એટલે હું અહીંયા ભારત પેટ્રોલ પંપ પાસે ઊભો હતો, ત્યાં પાછળથી ફૂલ સ્પીડે કિયા આવી હતી. દાદા બિચારા પેટ્રોલ પંપ પાસે પેટ્રોલ પુરાવા આવી રહ્યા, એટલે ફૂલ સ્પીડે આવી, દાદાને ટક્કર લાગી. દાદાનું ત્યાં ત્યાં મૃત્યુની આશંકા મને લાગે છે. અને તે પછી મને ઠોકર લાગી, મને હું બેહોશ થઈ ગયો.
આપણે વાત કરી POLICE દ્વારા.
અને બે બે બોયઝ હતા, બે લેડીઝ હતી. લેડીઝ બે ફરાર થઈ ગઈ છે અને બોયઝ અત્યારે અહીંયા હાલ એની કાર્યવાહી ચાલુ છે.
દારૂ પીધેલું એવું કંઈ લાગે?
મને એવું લાગે, આશંકા લાગે છે.
કેટલાની સ્પીડે ગાડી હોવાનું અનુમાન છે?
અંદાજે સોથી એકસો દસ આસપાસ.
અચ્છા, ત્યાં આજુબાજુમાં સીસીટીવી કે એવું કંઈ છે ખરું?
I think no idea, C C T V તો મને ના મને હાથમાં ને કમરમાં લાગી ગયું હતું.
તમને ક્યાં લાગ્યું હતું, શું?
મારી જે ભત્રીજી નાની છોકરી હતી એને થોડુંક વધારે ડેમેજ લાગી ગયું હતું.
રસિકભાઈ, આખી ઘટના શું બની?
હું સામે તરબૂચની લારીએ ઊભો હતો. આ કીવાળો સો ઉપરની સ્પીડમાં હશે. કાકાને એક્ટિવાને પાછળથી સીધી ભટકાડી દીધી. કાકા તો નવ્વાણું ટકા ઉપર વહી ગયા હશે, કારણ કે પોઝિશન જ એવી હતી. અહીંયા બ્લડ એટલું લાગ્યું ને હવે બેસુધ હાલતમાં હતા.
કઈ દિશામાંથી ગાડી આવતી હતી અને બરાબર, અને શું આખી ઘટના શું હતી?
ગાડી આથી આમ થતી હતી. ઘટના સીધી પાછી પાછળથી ભટકાવી દીધી.
કેટલા લોકોને અંદાજે ઉડાડ્યા હોવાની શંકા છે?
ત્રણેક જણા તો હશે. એક તો આ ભાઈ અહીંયા છે ને એક એને આગળ હતો, એ વહી ગયો.
બરાબર, આ ગાડીમાં કોણ કોણ હતું એવું?
ગાડીમાં બે જણ હતા, એ બે અહીં લઈ આવ્યા છે અહીંયા. બે છોકરી છોકરી ઉતરીને ભાગી ગઈ.
દારૂ પર નશામાં હોવાનું કઈ?
એ હોય તો આ તપાસ કરો, ખબર પડે.